જય શ્રી કૃષ્ણ. આપ સૌને દેવપોઢી એકાદશીની હાર્દિક શુભકામનાઓ. આપણા હિન્દુ ધર્મમાં એકાદશી તિથિનું ખૂબ મહત્વ છે. અષાઢ મહિનાની શુક્લ પક્ષની એકાદશીને દેવપોઢી એકાદશી કહે છે. સૂર્યનારાયણ દેવના મિથુન રાશિમાં આગમન પર આ એકાદશી આવે છે અને આ દિવસથી જ ચાતુર્માસનો પ્રારંભ થઈ જાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુ ક્ષીર સાગરમાં શયન કરવા ચાલ્યા જાય છે અને ચાર મહિના પછી સૂર્ય તુલા રાશિમાં પ્રવેશ કરે ત્યારે તેમને ઉઠાડવામાં આવે છે. જે દિવસે શ્રીહરિને ઉઠાડવામાં આવે છે તેને દેવ ઉઠી એકાદશી કહેવામાં આવે છે. દેવપોઢી એકાદશીના વ્રતની પૂજન વિધિ, શુભ મુહૂર્ત તથા આ વ્રતનો મહિમા શું છે તે તમામ જાણકારીના વિડીયોની લિંક આપને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે. કોઈપણ એકાદશીના વ્રતમાં જેટલું મહત્વ તેના નિયમોનું છે તેટલું જ મહત્વ તેની કથાના શ્રવણનું પણ છે. એવી માન્યતા છે કે દેવપોઢી એકાદશીની કથાનું શ્રવણ કરવાથી ભક્તની તમામ મનોકામના પૂર્ણ થાય છે અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. દેવપોઢી એકાદશી વ્રતની કથાનું વર્ણન સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ કર્યું છે. શાસ્ત્રો અનુસાર આ વૃત્તાંત ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને સંભળાવ્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે પૃથ્વીલોકના સંરક્ષક ધર્મરાજ યુધિષ્ઠિર, હું તમને એ કથા સંભળાવવા જઈ રહ્યો છું જે કથા સ્વયં બ્રહ્માજીએ નારદ મુનિને સંભળાવી હતી. હવે તમે તો જાણો જ છો કે શ્રી નારાયણના પરમ ભક્ત એવા નારદ મુનિ સૃષ્ટિના કલ્યાણ અર્થે અલગ અલગ જગ્યાઓ પર વિચરણ કરતા જ રહે છે અને કરુણામયી નારદ મુનિ સતત જીવોના કલ્યાણ અને ઉદ્ધાર માટે કાર્યરત રહે છે. એવી જ રીતે એક દિવસ કલ્યાણમયી જિજ્ઞાસા લઈને નારદ મુનિ તો પહોંચી ગયા બ્રહ્માજી જોડે અને ત્યાં જઈ પ્રણામ કરી તેમણે બ્રહ્માજીને પૂછ્યું, હે પિતાશ્રી, અષાઢ મહિનાના શુક્લ પક્ષમાં કઈ એકાદશી આવે છે અને તે કેવી રીતે ભૌતિક મોહમાયામાં ફસાયેલા જીવોનો ઉદ્ધાર કરે છે? નારદ મુનિનો આ પ્રશ્ન સાંભળીને બ્રહ્માજીએ કહ્યું, હે મારા પ્રિય પુત્ર, ભગવાન શ્રી હરિ વિષ્ણુની પ્રિય એકાદશી તિથિથી વધારે મંગલમય બીજું શું હોઈ શકે? જે પણ વ્યક્તિ એકાદશી તિથિનો અનાદર કરે છે તે નરકગામી બને છે. અષાઢ સુદ અગિયારસને દેવપોઢી એકાદશી અથવા પદ્મ એકાદશીના નામથી ઓળખવામાં આવે છે.
હું તમને આ પવિત્ર દેવપોઢી એકાદશીના સંદર્ભમાં એક પૌરાણિક કથા સંભળાવું છું. સતયુગમાં પૃથ્વી ઉપર સૂર્યવંશના અત્યંત પરાક્રમી અને ધર્મનિષ્ઠ રાજા માંધાતા રાજ કરતા હતા. તે સત્યવાદી, મહાન તપસ્વી અને ચક્રવર્તી હતા. તે પોતાની પ્રજાનું પાલન પોતાના સંતાનોની જેમ કરતા હતા. તેમની પ્રજા ધન ધાન્યથી ખૂબ જ સમૃદ્ધ હતી અને સુખપૂર્વક પોતાનું ગુજરાન ચલાવતી હતી. તેમના રાજ્યમાં કોઈ પણ વાતનું દુઃખ નહોતું. તેમના રાજ્યમાં ક્યારેય દુકાળ પણ પડ્યો નહોતો અને ક્યારેય કોઈ કુદરતી સંકટ પણ આવ્યું નહોતું. પરંતુ કોણ જાણે કેમ ભગવાન તેમનાથી રિસાઈ ગયા. ના જાણે રાજાથી એવી તો શું ભૂલ થઈ ગઈ કે તેમના રાજ્યમાં ભીષણ દુકાળ પડ્યો અને પ્રજા અન્ન પાણી વગર ખૂબ જ દુઃખી રહેવા લાગી. રાજ્યમાં બધા જ હોમ હવન યજ્ઞ પણ બંધ થઈ ગયા. આ ઘોર દુકાળથી પીડિત પ્રજા રાજા માંધાતા પાસે જઈને પ્રાર્થના કરવા લાગી, હે રાજન, સમગ્ર સૃષ્ટિના જીવોનો આધાર વરસાદ છે અને આ વરસાદના અભાવથી રાજ્યમાં ભીષણ દુકાળ પડી ગયો છે અને આ દુકાળથી પ્રજા ભૂખે મરી રહી છે. હે પ્રભુ, તમે કોઈ એવો ઉપાય કરો જેનાથી આ સંકટ દૂર થાય, નહીં તો પ્રજા મોતના મુખમાં ધકેલાઈ જશે. પ્રજાજનોની આ દુઃખભરી આજીજી સાંભળીને રાજા કહેવા લાગ્યા, તમે સાચું કહો છો. વરસાદ ન થવાથી તમે બધા ખૂબ દુઃખી છો અને શાસ્ત્રોમાં પણ કહ્યું છે કે રાજાના પાપના કારણે પ્રજાને પણ કષ્ટ ભોગવવું પડે છે. હું ઘણું મનોમંથન કરી રહ્યો છું, પણ મને ક્યાંય મારો દોષ કે ભૂલ દેખાતી નથી. પ્રજાના કષ્ટ દૂર કરવા માટે હું સતત પ્રયત્ન કરી રહ્યો છું. તમે બધા નિશ્ચિંત થઈ જાઓ. હું આ સમસ્યાનો કોઈ ને કોઈ ઉપાય જરૂર શોધી કાઢીશ. રાજાની આ વાત સાંભળીને પ્રજાના આગેવાનો ત્યાંથી ચાલ્યા ગયા. રાજા માંધાતા પણ પ્રભુની પૂજા આરાધના કરીને પોતાના કેટલાક ખાસ મંત્રીઓને સાથે લઈને જંગલ તરફ નીકળી પડ્યા. ત્યાં તેઓ ઋષિ મુનિઓના આશ્રમોમાં ફરતા ફરતા અંતે બ્રહ્માજીના માનસ પુત્ર અંગીરા ઋષિના આશ્રમમાં જઈ પહોંચ્યા. પોતાના રથમાંથી ઉતરીને રાજા આશ્રમમાં ગયા અને અંગીરા ઋષિની સન્મુખ જઈ તેમને પ્રણામ કર્યા. ઋષિએ રાજાને આશીર્વાદ આપ્યા અને પૂછ્યું, હે રાજન, તમે આ આશ્રમમાં કયા પ્રયોજનથી પધાર્યા છો?
રાજાએ નતમસ્તક થઈને કહ્યું, હે મહર્ષિ, મારા રાજ્યમાં ત્રણ વર્ષથી વરસાદ નથી પડી રહ્યો, જેથી ભીષણ દુકાળ પડી ગયો છે. મારી પ્રજા ભૂખે મરી રહી છે. તેમનું આ દુઃખ, આ કષ્ટ મારાથી નથી જોવાતું. અને શાસ્ત્રોમાં પણ કહ્યું છે કે રાજાના પાપ કર્મોનું ફળ તેની પ્રજાએ ભોગવવું પડે છે. પરંતુ હું તો ખૂબ જ ધર્મપૂર્વક મારું રાજ્ય ચલાવું છું, તો પછી મારા રાજ્યમાં ભીષણ દુકાળ કેમ પડ્યો? આ વાત હું હજી સુધી જાણી નથી શક્યો. હું તમારી પાસે મારી આ જિજ્ઞાસાનું સમાધાન મેળવવા માટે જ આવ્યો છું. તમે કૃપા કરીને મારી આ સમસ્યાનું નિવારણ કરીને મારી પ્રજાને આ ઘોર સંકટમાંથી બચાવવાનો ઉપાય જણાવો. રાજા પાસેથી બધું વૃત્તાંત સાંભળ્યા બાદ અંગીરા ઋષિ કહેવા લાગ્યા, હે રાજન, આ સતયુગમાં ધર્મના ચાર ચરણ છે. સતયુગ બધા જ યુગોમાં ઉત્તમ છે અને આ યુગમાં માત્ર બ્રાહ્મણોને જ તપ કરવાનો અને વેદાભ્યાસ કરવાનો અધિકાર છે. પરંતુ તમારા રાજ્યમાં તો એક શૂદ્ર તપસ્યા કરી રહ્યો છે અને આ દોષના પ્રભાવથી જ તમારા રાજ્યમાં દુકાળ પડ્યો છે. જો તમે તમારી પ્રજાનું કલ્યાણ ઈચ્છતા હોય તો તમે હમણાં જ એ શૂદ્રને મૃત્યુદંડ આપો. જ્યાં સુધી તમે એને મૃત્યુદંડ નહીં આપો ત્યાં સુધી તમારું રાજ્ય આ દુકાળની પીડામાંથી મુક્ત નહીં થઈ શકે. ઋષિના વચન સાંભળીને રાજા બોલ્યા, હે મુનિશ્રેષ્ઠ, હું એ નિરપરાધ તપ કરવાવાળા શૂદ્રને નહીં મારી શકું. કોઈ નિર્દોષના પ્રાણ લેવા એ મારા નિયમોની વિરુદ્ધ છે અને મારો આત્મા પણ મને આ કાર્ય કરવાની મંજૂરી ક્યારેય નહીં આપે. હે મુનિવર, આ મુશ્કેલીમાંથી નીકળવાનો કોઈ બીજો ઉપાય હોય તો મને જણાવો. રાજાને આ રીતે દુઃખી જોઈને ઋષિ કહેવા લાગ્યા, હે રાજન, તમે ખરેખર ધન્ય છો. હું તો તમારી પ્રજા પ્રત્યેની નિષ્ઠાની પરીક્ષા લઈ રહ્યો હતો. તમે ખરેખર એક મહાન રાજા છો. હે રાજન, હવે અષાઢ માસ નજીક આવી રહ્યો છે. તમે અષાઢ માસની શુક્લ પક્ષની એકાદશીનું વ્રત કરો. એનાથી તમારા રાજ્યમાં વરસાદ થશે અને તમારી પ્રજા પણ પહેલાંના જેમ જ સુખી સંપન્ન થઈ જશે. કેમ કે આ એકાદશીનું વ્રત બધા જ પ્રકારની સિદ્ધિ આપવાવાળું છે અને કષ્ટોમાંથી મુક્તિ આપવાવાળું છે. ઋષિની આ વાત સાંભળીને રાજા પોતાના રાજ્યમાં પાછા ફર્યા અને વિધાનપૂર્વક દેવપોઢી એકાદશીનું વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવથી તેમના રાજ્યમાં મુશળધાર વરસાદ થયો અને પ્રજાને દુકાળમાંથી મુક્તિ મળી ગઈ.
દેવપોઢી એકાદશીની આ કથાનો સાર એ છે કે આપણા કષ્ટોમાંથી મુક્તિ મેળવવા માટે ક્યારેય બીજાનું ખરાબ ના કરવું જોઈએ. પોતાની શક્તિ અનુસાર અને શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર સત્કર્મ કરવાથી ગમે તેવી મોટી વિપત્તિ કેમ ના હોય, પણ તેમાંથી એ મુક્તિ મળી જાય છે. જય શ્રી કૃષ્ણ. દેવપોઢી એકાદશીના દિવસે પ્રાતઃકાળે ઉઠીને ઘરની સાફ સફાઈ કરી સ્નાનાદિ કાર્ય પૂર્ણ કરવા, ઘરમાં પવિત્ર ગંગાજળનો છંટકાવ કરવો. ત્યારબાદ એક બાજટ પર લાલ કે પીળું વસ્ત્ર પાથરીને તેના પર ભગવાન વિષ્ણુ, દેવી લક્ષ્મી અને ગણપતિજીની મૂર્તિની સ્થાપના કરવી અથવા તો ભગવાનની છબી મૂકી તેમની સમક્ષ ઘીનો દીવો પ્રગટાવવો. ષોડશોપચાર વિધિથી ભગવાનની પૂજા કરવી. પૂજા દરમિયાન ઓમ વિષ્ણવે નમઃના સતત જાપ કરવા અને ત્યારબાદ વ્રતની કથાનું શ્રવણ કે પઠન જરૂર કરવું. ભગવાનને શુદ્ધ સાત્વિક ભોજન, મીઠાઈ, ફળ કે તુલસી પત્રનો પ્રસાદ ધરાવવો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રના જાપ પણ કરી શકાય છે. ભગવાન વિષ્ણુના હજાર નામનો પાઠ પણ કરી શકાય છે. ત્યારબાદ વિષ્ણુ ભગવાનની આરતી કરી તેમને ધરાવેલો પ્રસાદ ઘરમાં બધાને વહેંચી દેવો. સાથે સાથે આખો દિવસ માત્ર ફળાહાર કરવો. સંધ્યા સમયે પણ શ્રી લક્ષ્મીનારાયણની પૂજા આરતી કરવી જોઈએ. ત્યારબાદ ભગવાન વિષ્ણુને સફેદ વસ્ત્રથી ઢાંકીને શયન કરાવવું જોઈએ. શયન કરાવતી વખતે આ મંત્ર જરૂર બોલવો. સુપ્તે ત્વયી જગન્નાથ જગત સુપ્તમ ભવેદિદમ, વિબુદ્ધે ત્વયી બુદ્ધમ ચ જગત સર્વમ ચરાચરમ. ભગવાનને શયન કરાવ્યા બાદ ચાર મહિના સુધી ભગવાનની આ અવસ્થામાં જ પૂજા કરવી. રાત્રે જાગરણ કરવું, શ્રી હરિનું ચિંતન અને નામ જપ કરવા. તો આ હતી દેવપોઢી એકાદશીની વ્રત કથા તથા પૂજા વિધિ. ફરી મળીશું આવા જ અન્ય વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.